Ahmedabad ના બાવળા નગરપાલિકાના બંધ પડેલા ફાયર વાનના એન્જિનની ચોરી થઈ. બાવળાના સામાજિક કાર્યકર મયુરધ્વજસિંહ ડાભીએ આ કોમ્પ્લેક્સમાં તપાસ કરતા બંધ હાલતમાં આ વાહન જોવા મળ્યું હતું. ફાયર ફાઇટરનું એન્જિન કાઢીને અદલાબદલી કરી હોય અથવા તો ચોરી ગયા હોય તેવું માલુમ પડ્યું. આ મામલે ચીફ ઓફિસરને અનેક રજૂઆતો કરી છતાં ચીફ ઓફિસરે મૌન ધારણ કર્યું અને કોઈ જવાબ ન આપ્યો.
બાવળા નગરપાલિકાના વોર્ડ નંબર 2માં છેલ્લા 5 વર્ષથી જે કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે, કોમ્પ્લેક્સ બંધ હાલતમાં પડ્યું છે અને આ કોમ્પ્લેક્સમાં એક ફાયર ફાઇટર વાન પણ એક વર્ષથી બંધ હાલતમાં પડી છે. પણ આ ફાયર ફાઇટરનું જે વાનનું જે એન્જિન છે તે એન્જિન ચોરું થયું હોવાનું અથવા તેને બદલી દેવામાં આવ્યું હોય એવી સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ ડાભી જે સામાજિક કાર્યકર છે બાવળાના, તેના ધ્યાને આવ્યું હતું. તેને ચીફ ઓફિસરને આ બાબતે જાણ કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે આરસી બુક લાવો જેથી આપણે એન્જિનની ખરાઈ કરી શકીએ. પણ ચીફ ઓફિસરે કોઈ જવાબ આપ્યો નહોતો. ત્યારે મહેન્દ્રસિંહ ડાભીએ જણાવ્યું હતું સામાજિક કાર્યકરે કે આમાં ક્યાંક ને ક્યાંક ચીફ ઓફિસર પણ સંડોવાયેલા છે અને આ બાબતે ફરિયાદ પણ કરવામાં આવતી નથી. છેલ્લા 6 મહિનાથી આ એન્જિન છે તે બદલવામાં આવ્યું હતું પણ એને કોઈ ધ્યાનમાં આપવામાં નથી આવ્યું. ત્યારે જો કોઈ ફરિયાદ નહીં કરે તો પોતે સામાજિક કાર્યકર ફરિયાદ કરશે એવું પણ જણાવ્યું હતું. અને આ જે કોમ્પ્લેક્સ છે તેમાં સિક્યુરિટી છે તે 3000 રૂપિયામાં રાખવામાં આવેલા છે, પણ તેનો જે મેઇન સિક્યુરિટી છે જે મોટો પગાર લે છે તે ત્યાં હાજર હોતા નથી તેવો પણ આક્ષેપ કર્યા હતા. ત્યારે આ બાબતે ચીફ ઓફિસરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતે અમે તપાસ કરશું અને પછી ફરિયાદ આપશું, પણ હાલ તેમણે કેમેરા આગળ બોલવાનું મૌન ધારણ કર્યું છે. Kalu Chavda, GSTV, Bavla.
Officer એકદમ મૌન થઈ ગયા છે. એટલે આમાં તો મને એવું સીધે સીધું.